ઠાકોરજી એવું કહેવાય છે કે જ્યારે ઠાકોરજીની કૃપા થાય ને ત્યારે આપણે ઘરે ધજાજી પધારે, અને ધજાજી એટલે સાક્ષાત શ્રીનાથજી બાવાનું સ્વરૂપ આપણા ઘરે બિરાજે છે. તો આવો અવસર અમને આજે ઘણા વર્ષોની ખૂબ અમારા આખા ફેમિલીની ભાવના હતી, ઈચ્છા હતી કે ઠાકોરજી અમારા ઘરે બિરાજે, અને આજે અમને પ્રભુએ અમારા બધા આખા પરિવારની વિનંતી સાંભળીને ઠાકોરજી આજે અમારા ઘરે પધાર્યા છે. ઠાકોરજી જ્યારે પધારે ત્યારે આપણા ઘરે વિશેષ અવસર હોય, તો બીજા બધા અવસર આની કરતાં આ અવસર ઊંચો હોય, એટલે આપણે ઠાકોરજીમાં અમારું તમામ ફેમિલીના નાનાથી મોટા સુધીના તમામ મેમ્બર્સ, ઇવન મારા સસરા 94 યર્સના છે, એને પણ આમાં પૂરો સહયોગ આપ્યો. એક વર્ષો પહેલાંની ઈચ્છા આજે જ્યારે ફલીભૂત થઈ છે ત્યારે એ લોકોની આંખમાં આંસુ આવી ગયા કે ખરેખર આજે ઠાકોરજી આપણા ઘરે બિરાજ્યા છે. અને હકીકતે અમારા ફેમિલીના સાથ સહકારથી ઠાકોરજીને અમે ખૂબ લાડ લડાવી શક્યા છીએ. અને ઠાકોરજી માટે અમે અમારા સમસ્ત પરિવારે, ખાલી અમારું પરિવાર નહીં, અમારું આખું પટેલ ભાઈઓનું પટેલ પરિવારે આમાં ખૂબ જહેમત ઉઠાવી છે. અને મારા સસરાના ભાઈના છોકરાઓ અને એમની વહુઓ પણ અમારા આ સાથ સહકાર ફૂલ મળ્યો છે. એટલે આટલું ફેમિલીનું બોન્ડિંગ એ પણ શ્રીનાથજી બાબાની કૃપાથી જ થાય. અને એ જે બોન્ડિંગથી આજે જે અમને આટલો સરસ અવસર કરવાનો, ઉત્સવ કરવાનો મોકો મળ્યો અને એ ઠાકોરજીએ ફલીભૂત કર્યો અને અજોડ અને બેનમૂન ઠાકોરજીના દર્શન થયા છે. પ્લસ ઠાકોરજીના જે ભોગની અમે જે પણ આશા રાખી હતી ને એ ઠાકોરજીના આહાર ઠાકોરજી ખુદ અમારી પાસે બનાવડાવતા. અમારી ઈચ્છાથી અમે કશું જ ઠાકોરજી માટે સામગ્રી તૈયાર નથી થઈ. ઠાકોરજીની પ્રેરણાથી એ બધી સામગ્રી અને ભક્તો, વૈષ્ણવો, સ્નેહી સંબંધીઓના આશીર્વાદથી અને સાથથી ઠાકોરજીનો ભવ્ય અમે સત્કાર કરી શક્યા છીએ. રાજભોગ અને ઉત્થાપનનો અમને ઠાકોરજીએ અમારી પર કૃપા કરી, પ્રેરણા કરી અને અમને અમૂલ્ય અવસર આપ્યો છે. અમે શ્રીજી બાબાના હંમેશા ઋણી રહીશું અને અમે વિનંતી કરીએ કે અમને જન્મ જન્મ પરિવારમાં આવો જ સંપ અને પ્રેમ મળે અને ઠાકોરજીની ભક્તિ અમારા પરિવારમાં ખૂબ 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 અપાર વધે એવી અમે શ્રીજી બાબાને વિનંતી કરીએ છીએ.
અમારે બસ ભગવાનની બહુ મોટી કૃપા થઈ કે આજે અમારા ઘરે ભગવાન પધાર્યા છે. નથી એના માટે અમારા કે ભાઈ આવા સરસ અમને લાભ ભગવાન આપ્યો છે.
ખાસ.
બસ ભગવાનને તો ભાવનો ભૂખો છે, એ કોઈ આયોજનનો ભૂખો નથી. પણ અમારા ઘરે રાજભોગના અને ઉત્થાપનના દર્શન આપ્યા છે એમણે.